અરે હાલો હાલો ભાઈ, હું તમને બતાવું સિંગ ગિરનાર ચાર. હાલો હાલો, હું બતાવું, જોવો તમે જોવો, જોઈ લો. હા હા, કાંઈ ઘટે નહીં ભાઈ આમાં. હે
હા.
તો ભૂયા ભૂયા નામ જોવો કેટલું છે. હે,
જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, અને Krushi Info ચેનલમાં હું ankit thummar khedut પુત્ર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે છે એ મિત્રો એક અને ગિરનાર ચાર જે છે એ મિત્રો મગફળીના પ્લોટની અંદર ઉભેલા છીએ. તો આપણી સાથે જે છે એ મિત્રો પ્રગતિશીલ ખેડૂત છે, તો અને તેની પાસેથી આપણે જે છે એ મિત્રો આ આપણે ગિરનાર ચાર જે મગફળી છે તો આના વિશેની જે છે એ મિત્રો આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. તો આજનો આ વિડીયો જે છે મિત્રો તમારા માટે ખૂબ જ એવો ઉપયોગી જે છે મિત્રો બનવાનો છે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી જે છે એ મિત્રો બન્યા રહેજો. અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ જે છે એ મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો ખેડૂત પાસેથી પહેલા તો આપણે જેનો પૂરો આપણે પરિચય લઈશું. તો ખેડૂત પહેલા તો તમારો પૂરો પરિચય મારા દર્શક મિત્રોને આપો.
મારું નામ છે દેવસનભાઈ લવજીભાઈ પાદરિયા, હરિપુરા ગામ અને તાલુકો જિલ્લો અમરેલી.
હા. હમ.
નવ્વાણું સાત પંચાણું એકત્રીસ ચાર પચાસ.
હા હા. હવે ત્યાં દેવચંદભાઈ, આજે તમે મગફળીનું તમે વાવેતર તમે કર્યું તો ત્યાર પહેલા તમે આમાં કઈ રીતની ખેડ કરી અને પછી તમે આજે આપણે મગફળીનું તમે વાવેતર કરેલું છે?
હમ હમ હા હા. હવે પેલા તો આપણે સવીના જાળીના સાહ નાખ્યા, પછી એમાં ખાતર વાવી દીધું.
હા. હમ.
ખાતર વાવીને વાવણી થઈ એટલે વરસાદ થયો એટલે શીંગ વાવી દીધી ગિરનાર ચાર.
હા હા, ગિરનાર ચાર એમ ને?
હમ
હા. હવે આ જે તમે મગફળીનું તમે વાવેતર કર્યું આ ને તેને આજે કેટલા દિવસ છે અને અત્યારે મગફળી આ કેટલા દિવસની થયેલી છે?
હમ હમ બાણું દિવસની થાય, ત્રણ મહિના અને બે દિવસ.
હા, ત્રણ મહિના ને બે દિવસ, બાણું દિવસની મગફળી છે એમ ને?
હમ હમ હમ
હવે તમે અત્યારે આ જે આપણે મગફળી છે તો આમાં અત્યારે કોઈ પણ પ્રકારનો તમને રોગ તમને જણાયો હોય અને કોઈ પણ જાતની તમે દવા કે ત્યાં કોઈ રાઉન્ડ તમે કરેલા?
નહીં નહીં, આપણે આમાં એક ઓલો ગળો આવ્યો ને, ગળાનો રાઉન્ડ માર્યો હતો અને એક બેક્ટેરિયા ઉડાડ્યા હતા, ફૂગનાશક.
હા હા હા. ફૂગનાશક.
ફૂગનાશક.
હા
બાકી આપણે બીજી કઈ દવા છાંટી નહીં.
હા, એવું છે એમ ને?
હમ
અને આ જે આપણે મગફળી છે તો આમાં તમે ખાતર તમે ક્યાં ક્યાં નાખેલા છે?
ખાતર પાયાનું પેલા તે ઉરિયા નાખ્યું હતું થોડુંક ભેગું, ડીએપી ભેગું ઉરિયા નાખ્યું હતું અને વાવી દીધું હતું.
હા હા.
પછી આપણે એમાં નેવું ટકા સલ્ફર જ આપ્યું છે, બીજું કઈ નથી.
અચ્છા, આમાં તમે સલ્ફરનો ઉપયોગ કરેલો છે.
હા, સલ્ફર નેવું ટકા પાટલા પાટલા ઉડાડ્યું.
હા, એવું છે એમ ને?
હમ
હવે આ જે આપણે મગફળી છે તો આમાં તમે પાલર પાણી અત્યારે ઉતારો છો કે?
ના, એકવાર આપણે વાયરામાં એકવાર પાઈ દીધી.
અચ્છા, વાયરામાં એકવાર તમે ને પાલર પાણી ઉતારેલું છે એમ ને?
પાઈ દીધી. હા હા.
હા. આજે આપણે મગફળી છે તો આ આપણે મગફળીનો છોડ તમે ઉપાડીને આ મારા દર્શક મિત્રો તમે દેખાડી શકો ખરા કે આપણે જે મગફળી છે ગિરનાર ચાર, તો આનો ઉતારો ને કેવો આવે એમ?
હમ હમ. આમાં અટાણે તો માનો ને કે સારું દેખાય છે, કારણ કે આ ગિરનાર ચાર છે એમાં માનો ને કે વી પચીસ ત્રીસ પચીસ ત્રીસ તો દેખાય છે.
હા. હમ. અચ્છા, પચીસ ત્રીસ પચીસ ત્રીસ એમ?
હા, પચીસ ત્રીસ મણ થઈ જાય.
હા, એવું છે એમ ને?
હમ હમ
તો દેવચંદભાઈ, આજે તમે ગિરનાર ચાર તમે જે મગફળીનું તમે વાવેતર તમે કરેલું છે આ વખતે, તો તમને આજે આપણે ગિરનાર ચાર જે મગફળી છે તો આનું તમને બિયારણ તમને કેવું લાગ્યું?
હમ હમ હમ. હા, અરે બહુ સારી વેરાયટી કહેવાય, સારી વેરાયટી વાવવા જેવી કહેવાય.
હા. અચ્છા, એવું છે એમ ને?
હમ હમ. હા, અને આ બિહારણ ઠેઠ લાવ્યા જુનાગઢ પાસે, કોટડા, મોટા કોટડા જ લાવ્યા હતા.
હા. અચ્છા, જુનાગઢ. હા. અચ્છા, મોટા કોટડાનું.
હા હા.
હા.
આ રીતની આ મગફળી છે તો એવો અંદાજ છે પચીસ મણ થાય એવું દેખાય છે.
અચ્છા, એવું છે એમ
હા હા, કારણ કે જે આ હુયા છે એ શીંગું થઈ જાય બધી ઢગલાની.
ને? તો દેવસનભાઈ, આજે તમે ગિરનાર ચાર જે મગફળી વિશે જે કાંઈ પણ માહિતી આ અમારા દર્શક મિત્રોને તમે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ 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 હમ.
ને તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ જે છે મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, અને જો તમને આ વિડીયો જે છે એ મિત્રો જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને જે છે એ મિત્રો તમે વધુમાં વધુ શેર કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન.